ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. જે કોઈ આ કથા સાંભળે છે તેને ચોર્યાસી લાખ યોનિમાંથી મુક્તિ મળે છે. આ પ્રસંગ છે ભગવાન શ્રી કૃષ્ણની બાળલીલાનો. ભગવાન શ્રી કૃષ્ણના જીવનકાળ સમયનો આ સમય પ્રસંગ છે. એક સમયની વાત છે, જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન બાળ અવસ્થામાં હતા ત્યારે તો ભગવાન બહુ તોફાની હતા. તો મા યશોદા એકવાર તેના તોફાનથી હેરાન પરેશાન થઈ ગયા અને લાકડી લઈને શ્રી કૃષ્ણ ભગવાન પાછળ દોડ્યા. અને જ્યારે ભગવાન કૃષ્ણ યશોદા માને બહુ ક્રોધમાં જોવે છે તો તેમનાથી બચવા માટે એ ભાગવા લાગ્યા. હવે ભગવાન ભાગતા ભાગતા એક કુંભારને ત્યાં પહોંચી ગયા. કુંભાર તો તેના માટલા બનાવવામાં વ્યસ્ત હતો, પણ કુંભારે જેવા કૃષ્ણ ભગવાનને જોયા તો એ બહુ ખુશ થઈ ગયા. કુંભાર એ વાત સારી રીતે જાણતા હતા કે શ્રી કૃષ્ણ સાક્ષાત ભગવાન છે, પરમેશ્વર છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન દોડીને કુંભાર પાસે આવીને કહે છે કે કુંભારજી, આજે મને મારી માતાથી બચાવો. મારી માતાના માર ઉપર મારા ઉપર બહુ ગુસ્સે થયા છે. મા લાકડી લઈને મારી પાછળ પાછળ દોડી રહ્યા છે. ભાઈ કુંભારભાઈ, મને ક્યાંક છુપાવી લો ને, કૃપા કરો મારી ઉપર. એટલે કુંભાર શ્રી કૃષ્ણને એક મોટા માટલાની અંદર છુપાવી દે છે. જેવા ભગવાન સંતાયા તેવા જ માં યશોદા ત્યાં પહોંચ્યા અને કુંભારને પૂછ્યું કે કુંભાર, તમે મારા કાનાને ક્યાંય જોયો છે? એટલે કુંભાર બોલ્યા, ના યશોદાજી, મેં કાનાને ક્યાંય નથી જોયો, હું તમારું કામ કરી રહ્યો છું. શ્રી કૃષ્ણ ભગવાન માટલામાં સંતાઈને આ બધું સાંભળી રહ્યા છે. પછી યશોદામાં ત્યાંથી ચાલ્યા ગયા. હવે શ્રી કૃષ્ણ કુંભારને કહે છે, જો માં તો ચાલ્યા ગયા હોય તો મને આ માટલામાંથી બહાર નીકાળો. એટલે કુંભાર કહે છે, આવી રીતે નહીં પ્રભુ, પહેલા મને ચોર્યાસી લાખ યોનીના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. ભગવાન હસ્યા અને બોલ્યા, સારું ઠીક છે, હું તને ચોર્યાસી લાખ યોનીમાંથી મુક્ત થવાનું વચન આપું છું. હવે તો મને બહાર નીકાળો. કુંભાર કહે છે, મને એકલાને નહીં પ્રભુ, મારા પરિવારને પણ ચોર્યાસી લાખ યોનીમાંથી મુક્ત થવાનું વચન આપો. ચોર્યાસી લાખ યોનીના બંધનમાંથી મુક્ત કરો તો હું તમને આ ઘડામાંથી બહાર નીકાળી દઈશ. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, સારું ભાઈ, ઠીક છે, તારા પરિવારને પણ ચોર્યાસી લાખ યોનીમાંથી મુક્તના મુક્ત થવાના મુક્ત થવાના આશીર્વાદ આપું છું. ચોર્યાસી લાખ બંધનમાંથી મુક્તિ થવાનું વચન આપું છું. હવે તો મને ઘડામાંથી બહાર નીકાળો. કુંભાર બોલ્યા, પ્રભુ, એક વિનંતી હજી છે, એને પણ પૂરું કરવાનું વચન આપી દો એટલે હું તમને જલ્દીથી ઘડામાંથી બહાર નીકાળી આપું. ભગવાન બોલ્યા, ચાલો તે પણ બતાવી દો કે શું કહેવા માંગો છો.
કુંભાર કહે છે, પ્રભુ, તમે જે માટલાની અંદર તમે છુપાયા છો ને તે માટલાની માટી મારો બળદ તેના ઉપર વજન ઉપાડીને લાવે છે. મારા તે બળદને પણ ચોર્યાસી લાખ યોનીના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. ભગવાન કુંભારનો પ્રેમ જોઈને બહુ પ્રસન્ન થયા અને તે બળદોને પણ ચોર્યાસી લાખ યોનીના બંધનમાંથી મુક્ત થવાનું વચન આપ્યું હતું. પછી ભગવાન બોલ્યા કે હવે તો તમારી બધી ઈચ્છા પૂરી થઈ ગઈ, હવે તો મને આ માટલામાંથી બહાર નીકાળો. કુંભાર બોલ્યા, હજી એમ નહીં ભગવાન, એક હજી છેલ્લી ઈચ્છા એક છે, તેને પણ પૂરી કરી દો કે જે પણ મનુષ્ય પ્રાણી આપણા બે વચ્ચેનો સંવાદ સાંભળે તેને પણ ચોર્યાસી લાખ યોનીના બંધનમાંથી મુક્ત કરી દેજો. તે વચન આપી દો એટલે તરત જ હું તમને આ માટલામાંથી બહાર નીકાળી દઉં. કુંભારના પ્રેમભરી વાતો સાંભળી ભગવાન બહુ ખુશ થયા અને કુંભારની આ ઈચ્છાને પણ પૂરી કરવાનું વચન આપ્યું. પછી કુંભારે શ્રી કૃષ્ણ ભગવાનને માટલામાંથી બહાર નીકાળ્યા અને તેના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કર્યા. પ્રભુના ચરણ ધોયા અને તે ચરણામૃત પી ગયા. તેની ઝૂંપડીમાં ચરણામૃતનો છંટકાવ કર્યો અને પછી ભગવાનને ગળે લગાડીને એટલું રડ્યા, એટલું રડ્યા કે તે ભગવાનમાં જ વિલીન થઈ ગયા. મિત્રો, જરા વિચાર કરીને જુઓ, જે બાલ કૃષ્ણ ભગવાન સાત કોસ લાંબા પહોળા ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળીથી ઉપાડી શકે છે, તો શું એ એક માટલાને તોડીને બહાર ના આવી શકે? પણ પ્રેમ વિના રીઝે નહીં નંદકિશોર. કેટલું પણ દાન કરો, ભલે ગમે તેટલી ભક્તિ કરો, કોઈ કેટલા પણ યજ્ઞ કરી લો, અનુષ્ઠાન કરો, પણ જ્યાં સુધી મનમાં જીવ માત્ર માટે પ્રેમ નહીં હોય ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેય નહીં મળે. તો મિત્રો, આ સરસ મજાની વાર્તા હતી. ચોર્યાસી લાખ યોનીમાંથી મુક્તિ અપાવે એવી આ વાર્તાને જરૂર સાંભળજો, બીજાને પણ શેર કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક શેર કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.